જુનાગઢ ખાતે વિચરતી વિમુક્ત કલ્યાણ સમિતિના મીડિયા સેલની રચના કરવામાં આવી. આજ રોજ જુનાગઢ સેજના ઓટા પાસે ઓફિસ કાર્યાલયે બટુકભાઈ મકવાણાના પ્રમુખ સ્થાને એક વિચરતી વિમુક્ત જાતિઓના અધ્યક્ષ શ્રી સ્થાનને અગત્યની સેજનાઓ બેઠક મળી હતી, જેમાં સર્વાનુમતે નીચે મુજબના વિચરતી વિમુક્તમાં આવતી 40 જાતિઓની વિકાસ પંથ પરને વિચરતી વિમુક્ત જાતિઓના કલ્યાણ માટે એક વિચરતી વિમુક્ત જાતિ સમિતિના મીડિયા સેલની નિમણૂક કરવામાં આવી હતી.
બટુકભાઈ મકવાણા, વિચરતી જાતિના આગેવાન. આજ રોજ જુનાગઢની અંદર શેઠના ઓટા પાસે કાર્યાલય વિચરતી જાતિમાં એક મિટિંગનું આયોજન કર્યું કે વિચરતી જાતિના જે યુવાનો છે, આગેવાનો છે, જેનામાં શિક્ષણ, એનો એક મીડિયા સેલ બનાવો અને સોશિયલ મીડિયાની અંદર આખા ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ વિચરતી જાતિને અન્યાય થાય તો તાત્કાલિક આપણી વાત છે સરકાર અને વિચરતી અમુક જાતિના આગેવાન લગન પહોંચે. એટલે આજ મીડિયા સેલની એક રચના કરવામાં આવી છે. જીતુભાઈ રાનેરા છે, પછી કાસમભાઈ હોથી છે, કિશાનભાઈ એડવોકેટ છે, પરેશભાઈ પરમાર છે, હરેશભાઈ ડાભી છે, ઇસ્માલભાઈ દલ છે, ધવનભાઈ સોલંકી છે અને દિનેશભાઈ મકવાણા. આ એક મીડિયા સેલ છે. આની કાર્યવાહી એ થાય કે કોઈ પણ જગ્યાએ એમ કે વિચરતી મુક્ત જાતિ છે, 40એ 40 અમે એક જ છે, કોઈ પણ માથે અન્યાય કે અત્યાચાર થાય તો આની બહોળા પ્રમાણના અત્યાચારના વિરોધની અંદર સરકારમાં રજૂઆત કરશે મીડિયા સેલ અને સંગઠન બનાવવામાં અગત્યનો ભાગ ભજવશે.